નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ શહેરની આશીર્વાદ સોસાયટીમાં મહિલાઓએ ભેગા થઈને રામ, સીતા અને લક્ષ્મણ તથા હનુમાન દાદાની રંગોળી બનાવી છે. 500 વર્ષ જૂના હિન્દુઓના સંઘર્ષ બાદ હિન્દુઓના વિજય ઉત્સવ એવા અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ડભોઈ નગરમાં આશીર્વાદ સોસાયટી ખાતે બહેનો દ્વારા ભગવાન રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન દાદાની આબેહૂબ રંગોલી બનાવાઈ હતી અને વેશભૂષા જેવા પ્રોગ્રામ પણ કરવામાં આવેલ છે, જેમાં ડભોઈની હિન્દુ ધર્મ પ્રેમી પ્રજાએ ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવી આખા દિવસ દરમિયાન ભવ્ય ઉજવણી કરી. દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજાતા હતા. વહેલી સવારથી જ આશીર્વાદ સોસાયટીમાં લોકોની ભીડ જોવા મળી હતી. હવે રંગોળીને જોવા આજુબાજુની સોસાયટીના લોકો પણ ઉમટી પડ્યા હતા. અનેક સોસાયટીઓ અને મહોલ્લામાં પણ રંગબેરંગો રંગોળી કરાઈ હતી. સમગ્ર ડભોઈ તાલુકો ભક્તિમય બની ગયો હતો.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આજે ડભોઈ શહેરની આશીર્વાદ સોસાયટીની અંદર રામચંદ્રજી ભગવાનનું જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે મંદિરમાં, એના અનુસંધાનમાં આશીર્વાદ સોસાયટીની બહેનોએ અને વડીલોએ સારી એવી મહેનત કરી અને અહીંયા લોકલ લેવલે જ આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આજે કમસે કમ 500 વર્ષ પછી રામચંદ્રજી ભગવાન મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે, એનો અમને ખૂબ જ આનંદ છે. જય શ્રી રામ. આ અમે જે રંગોળી બનાવી છે ભગવાન શ્રી રામચંદ્ર, લક્ષ્મણ અને સીતા માતા સાથે બનાવેલી છે. સાથે હનુમાનજી પણ બિરાજમાન છે અને અમારા દિલની અંદર અત્યારે જે રામ વચેલા છે એ જ રંગોળી અમે અહીંયા બનાવેલી છે. જય જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.